સંતે વિદાય નથી લીધી, સાંભળી લેજો, પણ એક સંતના ખોળિયાએ વિદાય લીધી. બાપાએ જેથી દેહનો ત્યાગ કર્યો અને બાપાના દેહનો ત્યાગ થયો ને તેથી બગદાણાની ધરતી મિત્રો હલી ગઈ હતી. બગદાણાના મુસુ મરડતા મહીપતિ રોયા એમ નહીં, પણ એમ કહેવાય કે બગદાણાની જે જે દીકરીઓ પરગામ હારે હતી એ તમામ દીકરીઓ જેનો બાપ મેર્યો નાખમાં હું નહોતા આવ્યા, પણ જેથી સમાચાર એને મળ્યા કે બગદાણાના સંત બજરંગદાસ બાપાએ દેહનો ત્યાગ કર્યો, તેથી બગદાણાની દીકરીઓ રોઈ પડી હતી. કારણ કે જેટલું પિંડના બાપે હેત નહોતું આપ્યું ને એટલું હેત આ બગદાણાના સંતે આપ્યું હતું ભાઈ. અને જેથી એમ કહેવાય સંતે વહમી વિદાય લીધી, દેહનો ત્યાગ કર્યો, સેવક સમુદાય એમ કહેવાય કે બાવલિયાના શરણોમાં ઢળી પડ્યું હતું. અને વિદાય લીધા પછી જે કારમી બધાને આઘાત લાગ્યો, પણ સંતનો દેહ જાણે એમ કહેતો હોય કે વાલા કોઈ રોહોની બાપ, હું તો દેહનો ત્યાગ કરું છું પણ હું તો કાયમ તમારી ભેળો છું. અને પછી એમ કહેવાય કે હાલની તારીખમાં ભક્તો છે જેને વિનંતી કરે છે.